જો બ્લોગ સ્ટાર્ટ અમારો. આજે તો રોટલા બનાવ્યા, મમ્મી રોટલા બનાવો.
કંકોડા શાકમાં રોટલો સારો લાગે.
એ જૂના લોટના રોટલા કરી દીધા, ખવડાવી દેશે.
ફ્રીજમાં મૂકેલું કશું ન થાય. ફ્રીજમાં મૂકેલું એ તો ખવડાવવું જ પડે.
તો એ તમે ખવડાવી દો અમને, બોલો. અને આજ તો બહુ બધું બનાવી દીધું, ચોળીનું શાક ને આમાં દાળ ને કંકોડાનું શાક. ખબર નહીં રોટલા બરાબર થશે ને?
મસ્ત.
તમે તો મસ્ત જ કહેવાનો ને.
આ મસ્ત જ કેવું.
એમ કરીને ખવડાવી દેવાના.
ખાઈ જ જવાનું, ખવડાવી જ દેવું પડે. જે થવું હોય થાય.
હવ, એવું તો મમ્મી એમને કેટલું ખવડાવ્યું છે.
આવું મમ્મીની આબરૂ કાઢે નહીં.
જો જીયાના સ્કૂલમાંથી લઈ લીધી, કેમ કે આટલો વરસાદ પડ્યો, આટલું પાણી ભરાઈ ગયું હે જીયાના. હા, કાલે અંબાજીથી જીયાના ટેડી લાવી છે, જો મસ્ત ટેડી. આ બહુ પાણી ભરાઈ ગયું અહીંયા મહેસાણામાં. થોડો વરસાદ આવે ને ખબર નહીં બધું પાણી ભરાઈ જાય આટલું. આ તને બતાવી માં જીયાના મસ્ત બતાવી ને. જો આ છે ને મમ્મી મેંગો ફ્રોઝન કરવાની હે મમ્મી?
હા.
અને લાઈટો જશે તો આપણે બહુ જાય લાઈટો ને તમે ફ્રોઝન કરશો આ સારી રહેશે.
નહીં નહીં બગડે. માતાજી પ્રસાદ કરવાની છે ને એટલે બાક્ષા મહિનામાં સુદ બીજના દિવસે
આ માતાજી નામે રસ રોટલી ખાઈ જવાની.
રસ રોટલી.
શું કેવું મમ્મી? એમ કે માતાજી ખાવાનું પણ ખાવાનું તો આપણો જ હો.
મારે તો ખવડાવો, આપણે નહીં ખાતા કશું.
એમ કરીને મમ્મી આ ફ્રોઝન કરી છે. ના ના, પણ સારી જ રહે. દર વખત અમે આખી કેરી કરીએ, પણ આજે આવી રીતે કટિંગ કરીને કરી છે, કાચના બાઉલમાં ભરી. જોઈએ હવે કેવી રહે.
રહેશે સરસ.
મમ્મી નહીં રહે ને તો એ મમ્મી સરસ સરસ જ કરે જશે.
સરસ જ રહેશે. બગડે તો કેજે મને.
હા, જોઈએ હવે.
બગડે તો કહેવાનું બરાબર.
કેવો મૂકશો હવે આ ફ્રીજમાં? એટલું બધું ભર્યું ફ્રીઝરમાં.
આ અહીંયા મુકાશે આના ઉપર.
ઉપરના ભાગે મૂકી દો એવો.
આ કોનું છે? આપણું લાઈન.
કયું?
આ
હા, એ આપણાથી મૂકી દો, મેં તો પેલી જોશે.
ઊભી રહે કરું હું કરું હરખી ઊભી રહે. અહીંયા મૂકું ને.
લાવ હું મૂકી દઉં, ખસો તમે.
તું ઉપર ચડ ના હોય તો.
ફ્રીજના ઉપર ચડું?
ના ના, ટેબલ ઉપર, એ ફ્રીજ ઉપર તો હું કરું?
મૂકી દીધું છે. હવે આ જાંબુનું એ આપો, બેગ કાઢી લેજો મમ્મી.
કઈ બે કાઢું?
આની.
લે. ઉપર શું છે આમાં?
બોલશો નહીં, બોલશો નહીં, પેલી માગશે પાછી ને એને ઉધરસ આવે છે. બરાબર, આ ગોઠવી દીધું, મૂકી દો હવે બંધ કરી.
હા,
આવી ગઈ ગાંડી છોકરી જુઓ.
આ જો જાડી કોથળીઓ પણ મને બગડી.
જો અત્યારના ટાઈમે આ વરસાદ આવ્યો પણ આટલો જ.
આટલો આટલો વરસાદ આવે છે અને ખોટ ગંધાતું કરે છે અને જીયાના જોવા ઊભી રહી ગઈ છે બહાર. હે ને જીયાના? નીચે ના ઉતરતી. હા, ઉતરીશ નહીં, અંદર આવી જા. ચાલ ચાલ, બંધ થઈ ગયો છે.
જો આપણે આજે છે ને બ્રેડ બનાવવાના છીએ, તો એના માટે મેં દૂધ લીધું છે. પછી 1 ટેબલ સ્પૂન શુગર લેવાની છે. આ શુગર એનાથી થોડી ઉપર આટલી શુગર ને પછી આ ડ્રાય એક્ટિવ ઈસ્ટ લેવાની છે. એટલે 1 ટેબલ સ્પૂનથી થોડી ઉપર લઈ લેવાની. આને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરીને 15 મિનિટ રાખવાની છે. જોઈએ કે બ્રેડ બનાવે છે. અને આ રીતે ઢાંકી મૂકી દેવાનું છે 10 મિનિટ, 15 મિનિટ, જ્યાં સુધી એક્ટિવ થાય ને ઈસ્ટ.
જો આ એક્ટિવ થઈ ગઈ છે ઈસ્ટ. આ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાનો, જોઈએ હવે કેવી થાય છે. એમાં 1 કપ મેંદો, 1 કપથી થોડો ઉપર લઈશું આપણે. 1 કપનો ઉપર થોડો લઈ લઈશું આપણે. આટલો મેંદો નાખ્યો છે. પછી આને મિક્સ કરી દઈશું આવી રીતે. એક આવું ચોપિંગ બોર્ડ લીધું છે, એની ઉપર આ બધું નાખી દઈશું. આની ઉપર બરાબર મસળી, જો આવી રીતે મસળી લેવાનું છે.
ઓઇલ લગાવી દેવાનું છે આ રીતે. આ રીતે ઓઇલ લગાવી ઘર મૂકી દેવાનું છે આને કલાક માટે. જો આ ફર્મેન્ટ થઈ ગયો છે. હવે આની ઉપર છે ને.
આ બ્રેડની ઉપર જો મેં થોડું લગાવી દીધું છે. છે જોઈને હું કહીશ તમને. ચાલુ થઈ ગયું છે.
જો બ્રેડ બનીને કંઈક આવો થઈ ગયો છે, સારી બની છે. આ મેં કટિંગ કરીને જોયું, નાની બનાવી છે, મોલ્ડ નાનું હતું ને એટલે. બાકી બની છે તો સારી, સોફ્ટ ને એવી જ છે, સારી બની છે. ખાલી બ્રાઉન કલર થોડો ઓછો આવ્યો છે, ખબર નહીં મારે બેકમાં થોડો ટાઈમ ઓછો પડ્યો કે શું, બાકી તો પરફેક્ટ થઈ છે, મસ્ત. જો આજે આપણે ગાર્લિક બ્રેડ બનાવી છે આજે, આ બધું એનું આવું છે. જીયાનાને પૂછીએ, જીયાના જ પહેલી વાર ખાધી ગાર્લિક બ્રેડ? જીયાના પહેલી વાર ખાધી ને તે ભાઈ તને ગમી?
ગમી એમ? હા કે.
જો આ પડી જ છે બનાવેલી મમ્મીની બેની.
શું શું આવ્યું? ડુંગળી નહીં ખાવી?
ટામેટું જ ખાવું છે એકલું?
આ ટામેટું આજુ.
તમને ભાઈ મમ્મી?
હા, સારી છે.
હા.
લે બચકું બોલ.
જો આજે અમે બનાવી છે આ કેપ્સિકમ ટામેટાની બ્રેડ, ગાર્લિક બ્રેડ જેવું એટલે. અને આ મારી બનાવેલી બ્રેડ, એની હવે હું કરીશ. મમ્મીને તો ચખાડી પણ સારી લાગી એટલે સારી જ છે. આ પ્રશાંતની ઘઉંની બ્રેડ.